નમસ્કાર, હું છું gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ આજથી ગુજરાતના એવા ઘણા બધા વિસ્તાર છે જ્યાં આગળ માવઠાની અસર આપણને જોવા મળી શકે અને તેનું જે કારણ બતાવવામાં આવી રહ્યું છે તેનું કારણ છે કે અત્યારે જે અરબી સમુદ્ર છે, એ અરબી સમુદ્રમાં અત્યારે લો પ્રેશર જનરેટ થયેલું છે. સાથે સાથે બંગાળની જે ખાડી છે ત્યાં આગળ પણ એક સાયક્લોનિક લો પ્રેશર જનરેટ થયું છે અને જેના કારણે હવે એવું કહેવાઈ રહ્યું છે કે ગુજરાતમાં આજથી શરૂ કરીને લગભગ 30 પહેલી તારીખ સુધી, જે 1 નવેમ્બર આવે ત્યાં સુધી અલગ અલગ વિસ્તારમાં માવઠાની અસર આપણને જોવા મળશે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં આગળ વરસાદ સારી એવી માત્રામાં વરસી શકે છે. ખેડૂતો માટે ચિંતા ચોક્કસ છે, કારણ કે અત્યારે તેમના પાક એટલે તેમની મગફળી, કપાસ આ બધું તૈયાર થઈને પડ્યું છે, પરંતુ ક્યાંક વરસાદ આવશે તો તે લોકોને ચોક્કસથી નુકસાન જશે અને દિવાળીની રજાઓ ચાલે છે. આમ તો લાભ પાંચમથી જોવા જઈએ તો માર્કેટ યાર્ડ શરૂ થઈ જશે, પરંતુ માવઠાની અસર જે છે એ ખેડૂતોને ચોક્કસથી અહીંયા આગળ અસર કરશે. જો એ લોકોએ પોતે થોડું સમય સારા ભાવની રાહ જોઈને પોતાનો પાક, તૈયાર પાક રાખી મૂક્યો હશે તો તેમને ચોક્કસથી ક્યાંક જો સુરક્ષિત જગ્યાએ નહીં રાખ્યું હોય તો તેમને નુકસાન ચોક્કસથી જઈ શકે છે. પહેલાં તો આપને જણાવી દઈએ કે જે અરબી સમુદ્રમાં જે લો પ્રેશર બનેલું છે, આ એ લો પ્રેશરનું એરિયા છે જેને સીધી અસર આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર આપણને જોવા મળશે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે આખો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રમાં બી ખાસ કરીને અમરેલી, ભાવનગરવાળો જે આ વિસ્તાર છે ત્યાં આગળ આની અસર જે છે તે આપણને જોવા મળી શકે છે અને આ અસર ખાસો લાંબો સમય સુધી રહેવાની છે. લગભગ એક અઠવાડિયા સુધી આ જે અસર છે તે આપણને અહીંયા આગળ જોવા મળી શકે છે. સાથે સાથે આપને જે હવામાન ખાતું છે, હવામાન ખાતા દ્વારા પણ જે કહેવામાં આવ્યું છે, હવામાન ખાતાએ પણ આગાહી આપી છે અને આ આગાહીની સીધી અસર જે છે તે આપણને અહીંયા આગળ જોવા મળશે, કારણ કે હવામાન ખાતાએ ઘણા બધા વિસ્તાર માટે યલો એલર્ટ અત્યારે આપેલું છે અને છૂટાછવાયા સ્થાનોએ હળવી મેઘગર્જના સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. સાથે 30થી 40 કિલોમીટર પર આવરની જે ઝડપ છે તેનાથી જેને કહી શકાય કે હવા ચાલશે તે પ્રકારની આગાહી પણ અહીંયા આગળ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજનું આ વેધર છે તમે જોઈ શકો છો. આજમાં બી ખાસ કરીને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે અને સાથે સાથે મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદાનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદની સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત તો આખું જ જે છે, તાપી હોય, સુરત હોય, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, આ બધા જ વિસ્તારની અંદર દક્ષિણ ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. સાથે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આ બધા જ વિસ્તારમાં વરસાદની અસર આપણને જોવા મળશે. જો તમે ફરવા માટે ગયા છો તો છત્રી ચોક્કસથી લઈને જજો, કારણ કે દિવાળીની રજાઓ ચાલી રહી છે, તમે ફરવાના પૂરા મૂડમાં હશો અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જો ફરવા માટે ગયા છો.
તો છત્રી તમારી સાથે રાખજો, કારણ કે ગમે ત્યારે છૂટા છવાયા સ્થાનોએ મેઘગર્જના સાથે વરસાદ જે છે તે વરસી શકે છે. અને સાથે સાથે આ તો આજની વાત થઈ, આવતીકાલની પણ જો વાત કરવામાં આવે, એટલે કે 25મી તારીખની જો વાત કરવામાં આવે તો 25મી તારીખે પણ હવામાન વિભાગ દ્વારા આ જ પ્રકારનો એલર્ટ આપવામાં આવ્યું છે. અને એ જે એલર્ટ આપવામાં આવ્યું છે તે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે ત્યાં આગળ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ એટલે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં આગળ આ પ્રકારનું એલર્ટ જે છે તે અત્યારે આપવામાં આવેલું છે. એટલે સૌથી વધારે આમ જોવા જઈએ તો માવઠાની અસર જે છે તે આ વિસ્તારોમાં જોવા મળશે, પરંતુ આ માવઠું ઘણું લાંબુ ચાલવાનું છે, એટલે કે આજથી શરૂ કરીને પહેલી તારીખ સુધી, અને એમાં કચ્છના અમુક વિસ્તારોને છોડીને આખા ગુજરાતની અંદર વરસાદ જે છે તે વરસાદનો અહેસાસ આપણને થઈ શકે છે અને વરસાદની જે ગર્જના સાથે વરસાદ જે છે તે વરસી શકે છે, જેમાં મધ્ય ગુજરાત પણ છે, ઉત્તર ગુજરાત પણ છે, કારણ કે ધીરે ધીરે જેમ જેમ આગળ જતું જશે તેમ તેમ અમે તમને હવામાનની અપડેટ આપતા રહીશું. પરંતુ અહીંયા આગળ સાંભળી લઈએ Paresh Goswamiને. પરેશભાઈ સાથે મેં પોતે વાતચીત કરી હતી, પરેશભાઈ શું કહી રહ્યા છે. પરેશભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, આજ કઈ સિસ્ટમ બની છે, શું પરિસ્થિતિ છે ને વરસાદની સંભાવનાઓ ક્યારે ગુજરાતમાં વધારે છે?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આમ તો ગુજરાતમાંથી જે નિરંતર નૈઋત્યનું ચોમાસું કહેવાય છે, ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ સ્વાભાવિક રીતે મધ્ય ભારતના જે રાજ્યો છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશના વિસ્તારો હોય, છત્તીસગઢ જેવા ભાગો છે, આ તમામ રાજ્યમાંથી જ્યારે ચોમાસાની વિદાય થાય છે તે પછી દક્ષિણ ભારતમાં ચોમાસું સક્રિય હોય છે. જે મધ્ય ભારતમાંથી ચોમાસાની વિદાય થયા પછી જે દક્ષિણ ભારતમાં ચોમાસું સક્રિય હોય એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. કેમ કે હવે નૈઋત્યનું ચોમાસું તો દેશભરમાંથી પૂર્ણ થઈ ગયું છે. હવે ચોમાસાના વળતા પવન છે, એટલે કે ઉત્તર પૂર્વ દિશાના પવનોની શરૂઆત થઈ છે, એટલે હવે એ ચોમાસું ઈશાનનું ચોમાસું છે. એટલે દક્ષિણ ભારતમાં અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, એટલે સ્વાભાવિક રીતે ત્યાં બેક ટુ બેક સિસ્ટમો અત્યારે બની રહી છે. હવે એમાંથી એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે અરબ સાગરમાં તૈયાર થઈ રહ્યું છે. અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આજની તારીખે જે અમે લેટેસ્ટ હમણાં જે ચેક કર્યું છે એ મુજબ કર્ણાટકના હુબલીથી દક્ષિણ પશ્ચિમની અંદર 682 કિલોમીટર દૂર છે. જો કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મોટા ભાગે આ સિઝનની અંદર કાં તો પશ્ચિમ દિશામાં અથવા તો દક્ષિણ પશ્ચિમ દિશામાં ગતિ કરવું જોઈએ, પણ હવાઓની જે દિશાઓ છે એને એવી અનુકૂળ આવી રહી છે કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઉત્તર તરફ ખસી રહ્યું છે. એટલે ઉત્તર તરફ ખસી રહ્યું છે જેને કારણે એ ગુજરાત ઉપરથી એમના આઉટર ક્લાઉડ પસાર થવાના છે. જોકે સાયક્લોનિક સર્ક્યુલેશન ઘણું મજબૂત છે, સંપૂર્ણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે ગુજરાત ઉપર લેન્ડ નથી થવાનું, પણ એના આઉટર ક્લાઉડ ગુજરાત ઉપરથી પસાર થવાના છે અને જેને કારણે 25 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર વચ્ચે રાજ્યની અંદર અનેક જગ્યાએ માવઠાના વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. બેન, આમ સ્વાભાવિક રીતે જોવા જઈએ તો ઘણી વખત એવું બનતું જ હોય છે કે નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થાય પછી તુરંત જ માવઠાની શરૂઆત થતી હોય છે. ભૂતકાળમાં પણ ઘણી વખત એવું બન્યું છે અને આ વર્ષે પણ એવું બનવા જઈ રહ્યું છે. ગુજરાતી કેલેન્ડર મુજબ આપણે ગઈકાલથી નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને આ ગુજરાતી કેલેન્ડર મુજબ નવા વર્ષની અંદર પ્રથમ માવઠું છે એ આપણે આવી રહ્યું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આની સૌથી વધારે તીવ્ર અસર છે એ આમ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વધુ રહેવાની છે. બીજા નંબરે હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ જેવા જે તમામ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાની અંદર 25 થી લઈ અને 2 નવેમ્બર સુધી અનેક જગ્યાએ સામાન્યથી મધ્યમ તો આઇસોલેટેડ વિસ્તારમાં ભારેથી અતિ ભારે માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આ જે માવઠું હશે એમાં પવનની ઝડપ પણ થોડીક વધારે હશે. ઘણી વખત માવઠું તો બેન થતું હોય પણ એ નોર્મલ રીતે જે માવઠું થઈને પસાર થઈએ ત્યારે આપણે નુકસાન ઓછું જતું હોય, પણ આ માવઠાની અંદર પવનની ઝડપ વધી જશે. અત્યારે નોર્મલ પવનની જે ઝડપ છે એ 12 થી લઈને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. માવઠું થશે એ સમયે પવનની ઝડપ છે એ 35 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી સંભાવનાઓ છે. એટલે માવઠામાં પવન જે વધારે હશે એ થોડુંક આપણા માટે વધારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. એટલે દક્ષિણ ગુજરાતના પણ એ તમામ વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે. એ સાથે જે સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચાર જિલ્લા એવા છે કે તેમાં તીવ્ર માવઠું થશે અને બીજા વિસ્તારોમાં સામાન્ય માવઠું થાય. બાકી જે મધ્ય ગુજરાતના ભાગો હશે જેમાં ખાસ કરીને વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ, કપડવંજ અને દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ જે તમામ વિસ્તારો છે તમામ વિસ્તારોમાં પણ સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટાઓ વરસી શકે છે. જોકે મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છૂટા છવાયું હશે કે 2, 5, 10 કિલોમીટરમાં હોય, 2, 5, 10 કિલોમીટરમાં તડકો પણ જોવા મળી શકે એ રીતનું છૂટું છવાયું ત્યાં માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌથી ઓછી અસર છે એ કચ્છના ભાગો અને એ સાથે ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન બોર્ડરે આવેલા વિસ્તારો છે, વાવ થરાદથી લઈ અને સુઈગામ સુધીના વિસ્તારો, એમાં સૌથી ઓછી અસર જોવા મળશે. બાકી રાજ્યના લગભગ 50% વિસ્તારો એવા હશે કે જેમાં આ માવઠાની અસર થાય અને આ માવઠું થવાનું છે. જોકે અત્યારે ખેડૂતોને જે ખરીફ પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલી રહ્યું છે અને એ સમયે પવન સાથે માવઠું થાય એટલે ખેડૂતોને પણ ઘણી બધી નુકસાની જવાની સંભાવનાઓ છે. સામાન્ય રીતે અત્યારે જે આ ઓક્ટોબર મહિનાનું જે છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે બેન, આ છેલ્લા અઠવાડિયાની અંદર દર વર્ષે તાપમાન છે ઊંચું જતું હોય. એટલે મેઇન વસ્તુ તો એ છે કે અત્યારે ઘણી વખત નોર્મલ કરતા વધારે ઊંચું તાપમાન જાય છે ત્યારે અરબ સાગરની કોઈ સિસ્ટમ હોય કેશાકર્ષણમાં આવી જાય અને એક પ્રકારે એ સિસ્ટમને ગુજરાત સુધી ખેંચી લાવતું હોય છે. અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં લગભગ 35 થી લઈને 39 ડિગ્રી અને આઇસોલેટેડ વિસ્તારમાં 40 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે, એટલે મિક્સ ઋતુનો સામનો પણ આપણે કરી રહ્યા છીએ. રાત્રિનું તાપમાન નોર્મલ છે, દિવસનું તાપમાન ઊંચું છે, એટલે આપણે એક દિવસે ઉનાળા જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અને એમાં હવે અત્યારે અરબ સાગરની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે રાજ્યની અંદર વરસાદ પડે તેવું એક હાલ અમારું એક અનુમાન છે બેન.
પણ પરેશભાઈ, સાથે એ પણ સમજવું છે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે કે જે ખેડૂતોના પાક તૈયાર છે, કપાસ હોય, મગફળી હોય, આ બધું અત્યારે ખેતરની અંદર તૈયાર છે. એ લોકો હવે હાર્વેસ્ટિંગનો ટાઈમ ચાલી રહ્યો છે અને ખાસ કરીને ખેડૂતો પાસે એવા ગોડાઉનની કોઈ સિસ્ટમ નથી અને દિવાળીનો સમય છે, દિવાળીમાં એ લોકોના એપીએમસી માર્કેટ પણ બંધ રહે છે, તો આવા ખેડૂતો માટેની સ્થિતિ કેટલી કફોડી બની શકે?
બેન, 100% તમારી વાત સાચી છે કે અત્યારે હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે અને હાર્વેસ્ટિંગ ન થયું અને કદાચ 2-5 દિવસની વાર હશે તો પણ એ વિસ્તારમાં માવઠું થશે, ત્યાં નુકસાની થવાની છે. એપીએમ સેન્ટર કદાચ બંધ છે, જોકે લાભ પાંચમથી ખુલશે, છતાં પણ ખેડૂતોને ત્યાં અત્યારે કદાચ ભાવ ન મળતો હોય તો માર્કેટ અપ થાય ત્યાં સુધી રાહ પણ જોવી હોય, એટલે ખેડૂત પોતાનો માલ છે એપીએમસી સેન્ટરમાં લઈને ન પણ જાય. અને અત્યારે ખેડૂતોને આ જે માલ છે માવઠામાં પલળે તેવી ભીતિ છે, પણ આપણે તો તમારા માધ્યમથી ખેડૂતોને અત્યારે એટલા આપણે સાવચેત કરી રહ્યા છીએ કે માવઠું તો થવાનું છે, તો કોઈને કોઈ વ્યવસ્થાઓ તો કરવી પડશે. સ્વાભાવિક રીતે અત્યારે જે ખેડૂતોની જે ઉતાવળ હતી એ ઉતાવળ રવિ પાકને લઈને હતી, પણ અત્યારે હવે ચિત્ર બદલાયું છે, હવે માવઠાની ચિંતા ઊભી થઈ છે. રવિ પાકનું જે વાવેતર વહેલું કરવું હતું, કેમ કે ઘણા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે પાણીની જે એની પાસે વ્યવસ્થાઓ છે એ લિમિટમાં છે, લિમિટમાં પાણી હોય તો વહેલું વાવેતર કરે તો પછી શિયાળુ જે પિયત હોય છે એ વહેલું સાચવી શકે. પણ એની સાથોસાથ તકલીફ હતી ગરમીની, કેમ કે દિવસનું તાપમાન ઊંચું છે, ઊંચા તાપમાનની અંદર શિયાળુ પાકનું વાવેતર થાય તો જે સીડ્સ હોય છે એનું જર્મિનેશન નથી આવતું, એટલે ખેડૂતો એ ચિંતામાં હતા. એ વચ્ચે માવઠું આવી રહ્યું છે. હવે આ માવઠું આવી રહ્યું છે તો સ્વાભાવિક વસ્તુ છે કે માવઠું આવશે તો નુકસાની થશે. અમે તો આપના માધ્યમથી બસ એ જ અપીલ કરી શકીએ, કેમ કે આપણે એડવાન્સમાં જો ખબર હોય, અત્યારે ટેકનોલોજીનો યુગ છે અને અલગ અલગ રીતે અલગ અલગ કન્ટ્રીઓએ પોતાના સેટેલાઇટ મૂકેલા છે, એના માધ્યમથી પણ જે કોઈ વેધરના જાણકાર હોય બધા પ્રિડિક્શન કરી શકે છે અત્યારે, અને પ્રિડિક્શન કરીને ખેડૂતો સુધી માહિતી પહોંચાડી શકે. એટલે અગાઉથી આપને ખબર પડે છે કે માવઠું થવાનું છે, એટલે જેટલું પણ સાચવી શકીએ એટલે સાચવી શકાય છે. બાકી એ સિવાય બીજો કોઈ આપણી પાસે વિકલ્પ અત્યારે છે નહીં. ખાસ આ માવઠું છે એ છેલ્લું માવઠું પણ નથી બેન, શિયાળા દરમિયાન અનેક માવઠાઓ પડવાના છે. જોકે હજુ આપણે જે પવનની દિશા છે એ કમ્પ્લીટલી ઉત્તર પૂર્વની દિશા થઈ જશે. અત્યારે પણ ઉત્તર પૂર્વની દિશા છે, પણ વચ્ચે વચ્ચે દિશાઓ બદલાઈ રહી છે. જ્યારે પણ કમ્પ્લીટલી ઉત્તર દિશાના પવનો ફૂંકાય અથવા તો ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાનું ચાલુ થઈ જશે અને એ પછી WD પસાર થવાનું ચાલુ થાય, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું ચાલુ થાય અને ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એ તમામ પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદની શરૂઆત થઈ પછી આપણે ગુજરાતના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ ઘટી જશે. જ્યાં સુધી ઉત્તર ભારતના પહાડો ઉપર બરફ વરસાદની કોઈ ખાસ શરૂઆત ન થાય બેન, અને WD પસાર થવાનું ચાલુ ન થાય ત્યાં સુધી આપણે ગુજરાતની અંદર માવઠાઓની ભીતિ રહેલી છે. અને એમાં પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે મેં આપને જણાવ્યું એમ ઈશાનનું ચોમાસું ચાલી જ રહ્યું છે. એ ઈશાનનું ચોમાસું છે એ પણ લગભગ હજુ 30 થી 35 દિવસનું બાકી છે. એટલે 30 થી 35 દિવસ દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલશે તો ત્યાં પણ એક પછી એક વરસાદી સિસ્ટમ છે એ બનવાની છે. એ સિસ્ટમને ક્યારેક અનુકૂળ હવામાન મળે તો એ ગુજરાત સુધી પણ લંબાતી રહેશે. એટલે હજુ આપણે આ માવઠું છે એ છેલ્લું માવઠું નથી, આના પછી પણ આગળના સમયમાં આપણે માવઠા માટે તૈયાર રહેવું પડશે. કેમ કે હજુ 30 થી 35 દિવસનો સમયગાળો એવો છે કે એમાં ગમે ત્યારે માવઠું થઈ શકે. અને સ્વાભાવિક રીતે અત્યારે જે ડબલ ઋતુ છે, દિવસે ઉનાળો અને રાત્રે થોડુંક આપણે ઠંડુ હવામાન જોવા મળે છે. આ હવામાન છે આપણે 10 નવેમ્બર સુધી રહેવાનું છે. એટલે 10 નવેમ્બર સુધી હજુ પણ આપણે ઊંચું તાપમાન અને ગરમીનો સામનો કરવાનો છે. 10 નવેમ્બરથી ધીમે ધીમે વાતાવરણ ઠંડુ થતું જશે. 10 નવેમ્બરથી વાતાવરણ ઠંડુ થાય ને 15 નવેમ્બર પછીથી ઉત્તર ભારતમાં જે બરફ વરસાદની શરૂઆત થઈ જાય તો એ પછીથી આપણું વાતાવરણ છે એ રાબેતા મુજબ થઈ જશે ને ગુજરાતમાં વિધિવત રીતે શિયાળાની શરૂઆત પણ થઈ જશે. જોકે આ વર્ષનો શિયાળો છે બેન એ નોર્મલ કરતા થોડોક આકરો પણ રહેવાનો છે. જે છેલ્લા 5 વર્ષની અંદર આપણે જે શિયાળો જોયો છે એના કરતા થોડોક વધારે શિયાળો તીવ્ર રહેશે, ઠંડીનું પ્રમાણ વધારે રહેશે અને જે ડ્યુ હોય છે, ઝાકળ વર્ષા હોય છે, એનું પ્રમાણ પણ થોડુંક વધારે રહેશે. વારંવાર આપણે શિયાળા દરમિયાન વિઝિબિલિટી ડાઉન થવાના કિસ્સાઓ પણ સામે આવવાના છે, કેમ કે આ વર્ષે લાનીના સક્રિય થઈ રહ્યું છે. છેલ્લા 5 વર્ષથી એવું બનતું હતું કે શિયાળા દરમિયાન આપણે અલનીનોનો પ્રભાવ હોય એટલે આપણે ઠંડી સામાન્ય પડતી હતી, પણ આ વર્ષે લાનીનાની અસર થવાની છે. એટલે લાનીનાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધારે રહેશે, ઝાકળ વર્ષા પણ વધારે જોવા મળશે અને ઉત્તર ભારતની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી જોવા મળશે અને રેકોર્ડ બ્રેક બરફ વર્ષા પણ જોવા મળશે. ઘણી વખત આપણે જોઈએ છે કે લેહ લદ્દાખના અમુક વિસ્તારમાં -30 ડિગ્રી, -35 ડિગ્રી, એ જે આપણે અલગ અલગ માઇનસ ટેમ્પરેચરના જે લેહ લદ્દાખ સહિતના વિસ્તારોમાં રેકોર્ડ છે એ તમામ રેકોર્ડ પણ આ વર્ષે તૂટી શકે છે. અને ઉત્તર ભારત છે એમાં તીવ્ર બરફ વરસાદ અને તીવ્ર ઠંડી પડવાની છે અને એની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. એટલે ગુજરાતની અંદર પણ નોર્મલ કરતા આકરો શિયાળો આ વર્ષે જોવા મળે તેવું પણ એક અનુમાન છે. પણ શિયાળાની શરૂઆત થઈ જશે પછી આપણે માવઠાનો ખતરો નથી. અત્યારે તો આ એક માવઠું આવી રહ્યું છે અને આના પછી પણ એકાદ માવઠું આવી શકે છે.
પરેશભાઈ, આજે માવઠું આવી રહ્યું છે, માવઠાની શરૂઆત કઈ તારીખથી થઈ જશે અને પવનની સ્પીડ કેટલી હશે?
બેન, માવઠાની શરૂઆત છે 25 ઓક્ટોબરથી થવાની છે. આમ તો 23 ઓક્ટોબર તો થઈ ચૂકી છે. હવે 25 ઓક્ટોબરથી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, નવસારી અને વાપી જેવા વિસ્તારો છે, ત્યાંથી માવઠાની શરૂઆત 25 તારીખે સાંજ સુધીમાં થઈ શકે છે અને 26 તારીખથી સૌરાષ્ટ્રમાં પણ થઈ શકે અને 27 તારીખથી મધ્ય ગુજરાતમાં અમદાવાદ સહિતના વિસ્તારમાં થઈ શકે છે. આ માવઠું છે આમ તો થોડુંક લાંબુ પણ ચાલવાનું છે. ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે પણ માવઠો આવે છે ત્યારે 1 થી 2 દિવસ એટલે કે 24 થી 48 કલાકમાં એ માવઠાના રૂપમાં અસર કરી અને એ સિસ્ટમ પસાર થઈ જતી હોય છે. પણ આ આઉટર ક્લાઉડ છે આપણા ઉપરથી પસાર થવામાં ઘણો લાંબો સમય લાગવાનો છે. 25 ઓક્ટોબરથી જે માવઠાની શરૂઆત થશે બેન, એ 2 નવેમ્બર સુધી રાજ્યની અંદર માવઠાની અસર રહેવાની છે. એટલે 25 થી 2 નવેમ્બર સુધીનો જે સમયગાળો છે એમાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં માવઠાના ઝાપટાઓ છે પડતા રહેશે. ઘણા વિસ્તારો એવા પણ હશે કે જ્યાં માવઠું ન થાય પણ અતિ ઘાટા વાદળ પણ થાય, પણ કોઈને કોઈ અસરો છે તો ચોક્કસથી થવાની છે. પણ અંતમાં ફરીથી હું આપને જણાવું કે સૌથી વધુ તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે અને બીજા નંબરે હશે સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ. આ 4 જિલ્લા સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, આટલા વિસ્તારોની અંદર સૌથી વધારે અસર. મધ્ય ગુજરાત અને જે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા વિસ્તારો છે એમાં સામાન્યથી મધ્યમ અસર જોવા મળે. એટલે એક પ્રકારે 50% આસપાસના વિસ્તારોમાં તો આ માવઠું થવાનું છે. આવી માનસિક તૈયારી આપણે દરેક ગુજરાતીઓએ રાખવી પડશે બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.